નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લા સાયલા તાલુકાના મામલતદાર કચેરીના પ્રવેશદ્વારે લોખંડના પાઇપમાં બાળકીનો પગ ફસાયો. પાઇપ કાપીને પગ બહાર કઢાયો. થોરિયાળી ગામના મહિલા પોતાની 7 વર્ષની દીકરીને લઈને આધાર કાર્ડની કામગીરી માટે સાયલા મામલતદાર કચેરી આવ્યા હતા. પ્રવેશદ્વારમાં બાળકીનો પગ ફસાતા લોકો દોડાદોડી થતા હતા. પાઇપ કાપીને પગ બહાર કાઢવામાં આવ્યો. આ બાબતે સ્થાનિક લોકોએ અધિકારીઓની સામે બેદરકારીઓની સામે રોષ જોવા મળ્યો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અગાઉ પણ કેટલાક લોકોના પગ ફસાયા હોવાથી લપસી જવાના બનાવ સામે આવ્યા છે. આગામી દિવસોમાં સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે મામલતદાર કચેરી જેવા સ્થળ ઉપર તંત્રની ઘોર બેદરકારીને કારણે બાળકીને પીડા ભોગવવી પડી હતી. રિપોર્ટર મહેશભાઈ થરેશા, News7India.